નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, લોહીથી લથપથ જોવા મળી પ્રિયંકા, ફેન્સ થયા શોક. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગ્લોબલ સ્ટાર પ્રિયંકા ચોપડાએ એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેના નાક અને મોંમાંથી લોહી વહી રહ્યું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પ્રિયંકાની આ હાલત જોઈને તેના ફેન્સ શોક થઈ ગયા હતા. જોકે અને તેના વિડીયો પર પ્રતિક્રિયા આપી રહ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ અંગે પ્રિયંકાએ જણાવ્યું હતું કે તે ફિલ્મના શૂટિંગ દરમિયાન ઇજાગ્રસ્ત થઈ હતી. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પ્રિયંકા ધ પીપલનું શૂટિંગ કરી રહી છે, જેમાં તે પોતાના એક્શન સીન કરી રહી છે. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.